ગુજરાતમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાઓની ચૂંટણીને લઈને જબરજસ્ત માહોલ જામી ચૂક્યો છે. ત્રિપાક્ષીય જંગ આ વખતે ફરી ગુજરાતમાં ખેલાય તેવી શક્યતા છે, જેમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના મોરતિયાઓ મેદાનમાં ઉતારવાની પણ શરૂઆત કરી છે. ત્યારે આજે narmada જિલ્લાના dediyapada ખાતે ભાદોડ અને ઝાંક સીટ જે ખાલી પડી છે ને તેના ઉપર જે પેટા ચૂંટણી યોજાઈ છે ત્યાંથી આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં ધારાસભ્ય ચૈતર વસાવા પણ આવ્યા હતા અને તેમણે શું પ્રહાર કર્યા છે સરકાર ઉપર, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણી ગુજરાતમાં યોજાવા જઈ રહી છે અને તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા કમર પણ કસી લેવામાં આવી છે. આજે ઉમેદવારી પત્રક ભરવાનો ઉમેદવારોનો અંતિમ દિવસ હતો અને મોટી સંખ્યામાં અલગ અલગ તાલુકાઓમાં ઉમેદવારો છે તે વાંચતે ગાજતે ઉમેદવારી પત્રક ભરવા માટે પણ ગયા હતા. ત્યારે વાત કરીએ તો narmada જિલ્લાના dediyapada તાલુકામાં આવેલી જે ઝાંક અને ભાદોડ સીટ છે તેના ઉપરથી આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. આજે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉમેદવારોના સમર્થનમાં આવ્યા હતા અને તેમણે સરકારને ફરી ઘેરવાના પ્રયાસો કર્યા છે. તેમણે કહ્યું છે કે તાલુકા પંચાયતથી માંડીને સંસદ સુધી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, સરકાર છે, પરંતુ આજે પણ આદિવાસી સમાજનો વિકાસ ના થયો હોય, આજે પણ શિક્ષણ માટે, સિંચાઈના પાણી માટે, રોજગાર માટે આદિવાસી સમાજને વલખા મારવા પડે હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
આજે ઝાંક તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી dediyapada તાલુકામાં આવી છે, ત્યારે આ ઝાંક બેઠક પરથી આમ આદમી પાર્ટીમાંથી યુવા આગેવાન એવા રાહુલભાઈ મથુરભાઈ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. એના સમર્થનમાં અમે બધા આવ્યા છે. જે રીતે dediyapada અને sagbaraની જનતાએ વિધાનસભામાં, લોકસભામાં અમારા ઉપર ભરોસો મૂક્યો છે, એવી જ રીતના આ તાલુકા પંચાયતની ઝાંખની પેટા ચૂંટણીમાં પણ અમારા પર ભરોસો મૂકશે એવો અમને પૂરો વિશ્વાસ છે. સાથે સાથે આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આ dediyapada, sagbara અને narmada જિલ્લાની જનતા અમારા પર પૂરો ભરોસો મૂકશે અને dediyapada, sagbara, નાંદોદ, તિલકવાડા, ગરુડેશ્વર સહિત narmada જિલ્લા પંચાયતમાં પણ આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તામાં આવશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. કેમ કે જે રીતે આજે આઝાદીના 78 વર્ષ થયા અને અમે જ્યારથી સમજતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એ લોકો ચૂંટાયેલા છે. જે રીતના આજે ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે, આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ આ સરકારોએ બંધ કરી દીધી છે. આજે અમારે આ વિસ્તારોમાં અમારા બાળકો ભણવા માગે છે, પણ એમના માટે શિક્ષકોની વ્યવસ્થા નથી, શાળાઓની વ્યવસ્થા નથી. આજે અમારા ખેડૂતો આ વિસ્તારોમાંથી કાચો માલ પેદા કરે છે. આજે તુવેર જેવા તુવેરની વાત કરી, આજે તુવેર અમે નાખવા જઈએ છીએ, બજારમાં અમને 70 રૂપિયા મળે છે અને એ જ તુવેર દાળ અમે લેવા જઈએ છીએ બીજા દિવસે અમને 180થી 200 રૂપિયા. આટલી મોટી લૂંટ આ સરકારમાં ચાલી રહી છે. ઉદ્યોગપતિઓની આ નજર આ વિસ્તારો પર છે. આ વિસ્તારોમાં જમીન સંપાદનો કોરિડોરના નામે થાય છે. આ વિસ્તારોમાં નકલી કોલેજો જીએનએમ નર્સિંગની આવી, એમાં પણ અમારી વિદ્યાર્થીનીઓ, અમારી બહેનો સાથે અન્યાય થયો છે. ત્યારે અમે પ્રજાને અપીલ કરીએ છીએ, જ્યાં પણ પ્રજાની જરૂરત હશે, પ્રજાના ન્યાય માટે લડવાનું થશે, અમારા લોકો સાથે શોષણ થશે, ત્યાં અમે ઊભા રહીશું, લડીશું. જ્યાં પણ અમારા લોકોની શોષણ થાય છે, શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, રોડ રસ્તા હોય, ભૌતિક સુવિધા હોય, બધી જ જગ્યાએ આ સરકાર જે અનદેખી કરે છે, ખોટા લોકોને આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર આપીને બેઠી છે. નર્મદાના આટલા મોટા બંધનું પાણી આ વિસ્તારોમાં નથી. નલ સે જલ નામના યોજનાઓમાં કરોડોનું ભ્રષ્ટાચાર થઈ ગયું. મનરેગામાં મટીરિયલના કામોમાં કરોડોના ભ્રષ્ટાચાર થઈ ગયા. ત્યારે આ એક અમારી શરૂઆત છે. આજે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું અને લોકોનો અવાજ બનીને સડકથી સદન સુધી લડું છું. ત્યારે આવનારા દિવસોમાં રાહુલભાઈ પણ ચૂંટાશે તો આ જ dediyapada ની જનતાનો અવાજ તાલુકા પંચાયતમાં બનશે અને લોકોને ન્યાય આપવાનું કામ કરશે. એટલે dediyapada સાગબારાની જનતાને અપીલ કરીએ છીએ, જે રીતના તમારો સહકાર અમને વિધાનસભા અને લોકસભામાં મળ્યો છે એવો સહકાર રાહુલભાઈને પણ આપજો અને આવનારા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આપજો. એ જ વિનંતી સાથે અમે રાહુલભાઈ આજે ફોર્મ ભર્યું છે ત્યારે એમને પણ અભિનંદન અને શુભેચ્છાઓ આપીએ છીએ કે આ ચૂંટણીમાં અમે નિષ્ઠાપૂર્વક લડીશું અને સારા એવા માર્જિનથી આ ચૂંટણી અમે જીતીશું.
હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે જણાવ્યું છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન અને વિધાનસભાની ચૂંટણી દરમિયાન જે વિશ્વાસ જે જનતા જનાર્દને તેમના ઉપર મૂક્યો હતો તે જ પ્રકારનો વિશ્વાસ આ વખતે મળશે તે પ્રકારનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે અને સાથે તેમણે ભાજપ ઉપર પણ ગંભીર આરોપો કરતા આદિવાસી સમાજનું ભાજપે શોષણ જ કર્યું હોય અને વિકાસ ના કર્યો હોય તે પ્રકારના આરોપો પણ ચૈતર વસાવાએ પોતાના નિવેદનમાં લગાવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.